BMW આ રેસ આવશે અહીંયા. જો બ્લેક ઘોડાનું ઓપનિંગ છે લાલ. આ પણ એકદમ મસ્ત મજાનું બાઈક.
કલર ડિઝાઇન મેન્યુઅલ ચલાવો ને, મેન્યુઅલ દાખલા.
માતાજી મિત્રો, ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે ને આજે અમે લાલભાન બધા આવ્યા છીએ મહેસાણા. અને શા માટે આવ્યા છીએ લાલભા આપણે? ગાડી લેવા. હા, લાલભાને ગાડી લેવાની છે. તો હવે જો ફાઇનલી અમે શોરૂમ પહોંચી ગયા અને કેવી ગાડી લઈ છે તમને બતાવીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં. તો મિત્રો, આવે છે પાટણ તરફથી રોડ અને સામે છે રાધનપુર ચોકડી, રાધનપુરની સામે જસ્ટ માસ્ટર સાયકલ. તો ત્યાંથી આપણે ગાડી લેવાની છે, તો ચાલો બતાવીએ. તો પહેલાં તો જો અહીંયા સરસ સરસ મજાની સાયકલો પડી છે, જુઓ એકદમ સ્ટોક. અને મેહુલભાઈ બધા આવ્યા હતા ગાડી લેવા માટે. જુઓ
મ્યુઝિક વાળી, મ્યુઝિક વાળી.
જુઓ મિત્રો, ભુવાભાઈ તમે આ લઈ લ્યો સ્કેટી. હા, જો મિત્રો, આ બાજુમાં ઘણો બધો સ્ટોક હ. સાયકલ સરસ સરસ મજાની વેરાયટી મળી રહેશે એકદમ, જોઈ શકો છો. અલગ અલગ પ્રકારની વેરાયટી તમને મળી જવાની છે. તો ફાઇનલી અમે નાના છોકરાઓની ગાડીઓના શોરૂમમાં પહોંચી ગયા છીએ. જો આજુબાજુ સરસ સરસ મજાની ગાડીઓ પડી છે.
બ્લુટૂથ અહીંયાથી ચાલુ થશે. આ એક બે, આ એન્ડ્રોઈડ ખોલું.
ભોણાભાઈ સાથે આવ્યા છીએ. જો એકદમ સરસ સરસ લક્ઝરી કાર, બાઇક જુઓ.
એ 9700, એમાં બ્લુટૂથ આવી જશે. આગળ પાછળ માટે ડિંગડોંગ અહીંયા સ્વિચ આવી છે, બરાબર? પેલા માલી પેલા મેં આવી છે.
અને મેહુલભાઈને અત્યારે જોઈ રહ્યા ગાડીઓ.
અહીંયા તમે માઇક બી વાપરી શકો.
મેહુલભાઈ, કઈ ગાડી પસંદ કરી તમે?
હજી કરવાની છે.
જો એક આ મસ્ત મોડલ.
પસંદ થઈ જાય એટલે જોઈએ.
પસંદ નહીં કરી? જો આ બતાવી રહ્યા છે ગાડી અત્યારે. આ કેટલામાં પડશે આ?
આ તમારે જો ને 9500 છે.
હા,
આ તમારા 8,800માં પડશે.
અને અરે
8,800માં પડશે.
તારે
લાલભા અરે લઈ લે મોટી,
કઈ એ રી મારા ભાઈ, જો ને 33,500, 32,500.
બહુ મોટી હે નહીં મેહુલભાઈ? જો
બાકી આ મોડલ બેસ્ટ બતાવે. જો આગળથી લાઈટ જો ખાલી, કોઈમાં આવું મોડલ નહીં મળે તમને.
બીજા પણ અલગ અલગ પ્રકારની પડી ગાડીઓ.
જબરજસ્ત લાઈટ, ગોલ્ડ લાઈટ. તમે એક જોશો ને બીજી યાદ કરશો.
જો મિત્રો, બીજી પણ નાની નાની ગાડીઓ પડી.
આ વસ્તુ એવી છે. બાકી તમારે જો દોઢ તેર હું તો
વાહ ભાઈ, તમારે ગાડી લેવી નહીં?
અમારે તો હારી ગાડી લેવી હારી.
બધી હાલવી છે.
જે અરે ચલો ચલો, હાથમાં લઈ લો તમે ફટાફટ.
હા, સુપર ગાડી નહીં?
એવું
હા, એક નંબર, એક મસ્ત નંબર, એક નંબર બાઈક હો.
હા, વાત સાચી છે. પેન્ડલ મારીને હેડત ખરા.
આમાં તમારે સ્પીડ જો, સ્પીડ સ્લો થાય
આ ઉપર પણ જો કેટલી મસ્ત વેરાયટી પડી.
સ્ટોક અમારો સાદો
હા,
મીડિયમ, ફાસ્ટ,
સ્ટોક આપણો
તમારો સ્ટોક હે? જો આ સ્કૂટર
ઓછી કરી તો
આ રોડ આવી ગઈ છે.
એક પોઈન્ટ પર
R1 ભાઈ.
ટિકિટ લઈ જાજો મિત્રો.
લો, ગીત વાળી સોંગ, બે ત્રણ ગીત તો આવે, પણ બ્લુટૂથ કનેક્ટ કરો.
હા, જો મિત્રો, બાઇક ઉપર બે જાય, એકદમ મસ્ત મજાનું બાઇક છે.
બ્લુટૂથ બધું જ, ખાલી કલરનો ફરક, કલરનો ડિઝાઇનનો ફરક.
અને જુઓ, આ પણ એકદમ મસ્ત મજાનું બાઇક છે.
પેલામાં તમારે ગોળ ગોળ લાઈન આલી, આમાં નહીં આલી હોય.
અને આ બાજુની ગાડીઓ પણ એકદમ મસ્ત મજાની પડી.
જો, આમાં થોડી અલગ લાઈટ આલી.
તો અમને તો આ બાઇક પસંદ આવી પણ ભાઈ.
ઉઠાઈ લો આપણે ઓના.
હા, સ્વિચ જો, આ સ્વિચ આ રીતે ચાલુ થયો જો, આ રીતે બધું કનેક્ટ આવશે, એકદમ બ્લુટૂથ કનેક્ટ આવશે હો
આઈ રહ્યો વાલા અવાજ.
જો, આમાં વ્હાઈટ લાઈટ નોર્મલી આલી, પેલામાં તમે ખાલી લુક જોશો ને આને ભૂલી.
બાઇક, મજબૂત બ્લુટૂથ કનેક્ટ આવશે. જો મિત્રો, આ છે ટ્રેક્ટર, સરસ મજાનું નાના છોકરાઓ માટે.
રિમોટ રિમોટ વગરનો એ આવી ગયું. એક્સિલેટર આવે એટલે ચાલુ રહે ને એક્સિલેટર છોડ દો એટલે બંધ થઈ જાય.
આ જો ગાડીઓ
અને 45 કિલો વેટ કેપેસિટી હશે. છોકરું 5 વર્ષ સુધી ચલાવી રાખશે. અને એ તમને બતાવી દઈશ કે 5 વર્ષ સાચવવું કેવું. સિમ્પલ લોજિક છે એની અંદર, એ હું તમને સમજાવી દઈશ કેવી રીતે.
45 વર્ષ ચાલશે.
45 ભાઈ મારા ભાઈ, અરે
આ ની આરી લાઈ લો.
45 કિલો વેટ કમી છે.
આરી હની.
એ બકા આગળ પાછળ, એ આગળ ફ્રન્ટ બેક કરવા માટે.
45 કિલો વજન ખાવા.
અહીંયા મેન્યુઅલ ચલાવો ને, મેન્યુઅલ દાખલા તરીકે પાછળ ચલાવો તો એ પાછળ ગયો, બરાબર.
પાછળ
આગળ કરી દો તો આગળ જશે. અને આ લીલી જે છે ને, આ તમે આગળ કરી દો એટલે જગ્યા પર આંચકો ખાય ના.
ઓ મેહુલભાઈ, તમે એક વાટો તો મારી જુઓ.
આ યુવા કરે.
રિંગટોન કહેવાય.
બંધ.
એ સ્ટોપ, એ બંધ ચાલુ ઓનો.
અને આરી લાલ.
મેવા થાર લેવી તો થાર લઈ લે મેહુલ.
ખાલી.
ઉઠાઈ લો કરી
હવે ચાલુ બંધ કરવાનું.
પોલીસની ગાડી છે થાર.
હા.
જો મિત્રો, મૂકી મૂકી મસ્ત મસ્ત બાઇક પડે નાના છોકરાઓ માટે.
આ બાઈક તો તમારે ઇન્ડિકેટર લાઇટ આની અંદર ઇન્ડિકેટર લાઇટ બી સાઈડમાં આવી છે, અહીંયા બી લાઇટ આવી. પેલામાં ખાલી અહીંયા પાછળ જ લાઇટ છે.
બીજા મિત્રોને આ બાઇક લેવા હોય તો પરફેક્ટ લોકેશન તમે આપી દો. ચલો,
પરફેક્ટ લોકેશન છે Ayush hospital, Sai Krishna, Radhanpur road, just master cycle showroom.
તો મિત્રો, તમારા ગાડી લેવા બી હોય તો આ લોકેશન આપ્યું ભાઈએ, અને લોન ઉપર એ થઈ જશે એમ ને?
ફાઇનાન્સ અવેલેબલ છે તમારે, ફાઇનાન્સ મળી જશે, ફાઇનાન્સ બી થઈ જશે.
હા,
તે લઈ લે. અરે
ફાઇનાન્સથી થઈ જશે.
સો વાહ ભાઈ, તમારું યોગ બે યાર અમે વાંધો હતો ના.
આ 30થી 45 કિલોમીટર છોકરા માટે.
જો મિત્રો, 45 કિલોમીટર વજન ખમી શકે, પણ ચલાવી ના શકાય નાના છોકરાની ગાડી એટલે ખાલી બેસાય ખરું.
રોડવાનું હતો તો હતો. અંદર બે છે.
જોજો બાબુ, જોજો, તમારું વજન વધારે લાગે છે.
જો અમારે અત્યારે મેહુલભાઈ એક્સપિરિયન્સ
આ દેજો,
મારું વજન જો
કરી.
સાયકલ પડાઈ ગઈ ભાઈ.
<laughs> મેહુલભાઈ, તમે ભાઈ નાખ્યો.
વધારે યાર. હાલ હું ચડું, હું ભોગવીને
ભોળાભાઈ, શું કેવું થાય તમારું?
એ બાઈક કાઢી
સંભાળી નાખજો.
હવે ભોળાભાઈ બિહારો.
એ ભાઈ તો આ મૂર્તિ ભાઈ ટાયર ઓમ, બે ટાયર ઓમ ને બે ટાયર ઓમ ચડે.
લાલભા, લાલભા તમે ચાલશે.
ના ના.
જો મેહુલભાઈ, પસંદ આવી જાય ગાડી તમને? તો મેહુલભાઈ એમના ઢબુડી માટે ગાડી છોડાવી છે. પાર્સિંગ બાર્સિંગ કરેલું છે એક નંબર, એટલે પોલીસવાળા તો રોકવાનો ભય નહીં રહે.
મજબૂત. હા,
બંને એક જ છે મારા ભાઈ. હું તો ખોટું ઉપર જો ભાઈ, મારા તો બે હાલવી છે. હું એમ કહી એ સારી ના એ સારી, પણ હું તમને આ હાલવા એના માટે જેમ કે આખું કને લેવાની આ ગાડી ફાઇનલ કે છે એટલે ખબર પડે મિત્ર.
કારણ કે મેહુલભાઈ વેચવા જ બેઠા ગાડીઓ.
આ ગાડી ને ખાલી કાલે લેટેસ્ટ મોડલ આવ્યા છે.
જો મિત્રો,
હવે આના પછી 6 મહિના પછી સ્ટોક આવવાનો છે, 6 મહિના પછી. હાલ જે તમારા ઉંમર છે ને એ બધું લેટેસ્ટ છે, નેચર
બીજી પણ અલગ અલગ પ્રકારની ગાડીઓ પડી છે.
હા, લે લે.
બરાબર.
હા હા, હવે તો ટ્રેક્ટર લેવું છે શેરવા.
શું કીધું?
શું કહેવા મેહુલભાઈ તમે?
ચલો નીચે ભાવ કરાવી દો, આવી જાઓ હેડો, ભાવ કરાવી દઈએ તમારો હેડો.
ટ્રેક્ટર ને આપસ કેવું?
એ 38,500 નું છે, 38,500નું મહિન્દ્રાનું છે. ડાઉન પેમેન્ટમાં નવું આવી જાય અને નવું લેવું હોય તો રોકડામાં આયરું આવી જશે.
હા, જો મિત્રો ટ્રેક્ટર તો કારણ કે આપણે ખેતીનું કામકાજ કરીએ એટલે લેવું પડશે.
નવાની ઓરિજિનલી ડાઉન પેમેન્ટ 38,000 કીધું.
સ્ટાર્ટ કરજો. હા,
ના ના, લાયા
જો એક નંબર ગાડી છે નહીં ભણા ભાઈ?
હા,
કે બનાવડાવું કયું મોડલ?
રેસ રેસ આપજો.
7,000 વાળું એટલે 8,500 કીધા હશે.
જો
આ તો પછી નેચર એ મોડલ, બાકી વેક્ટર વાળું તો
ઓ પેલું બાઈક પડ્યું, કેટલા બાઈક નહીં
देखो तो
લે જગા ચાલો ને, ચલો તમે જોઈ લીધું
પણ ભાઈ. અરે ગાડી મસ્ત, BMW, BMW
BMW ले जाओ।
હોય રાત્રે અત્યારે તમારે રેડી થઈ ગયા, તમે કહી દો તો રાત્રે અમે વાત કરી.
ફરારી આખું ઠીક કે.
હવે તમને 7,500 કીધા ને એટલે હું વાત કરી.
सिंपल खाली।
આ કઈ ગાડી હે? સ્પોટ.
હા હા, વાંધો નહીં.
અરે અમને નામ નથી આવડતું, તમને નામ આવડતું હોય તો કોમેન્ટ કરજો જરા. હા જો મિત્રો ગાડી,
इसमें बड़ा आदमी बैठ सकता है।
છોકરો ખુશ થઈ ગયો એકદમ. બાઈક જોવા તો જો મિત્રો,
જો થોડો તમારો ડ્રેસ હલાવી દઉં, થોડો ડ્રેસ વપરાઈ દો રોહિતભાઈ.
ઓહો જબર ચાલુ થાય છે હો. એક નંબર. તો મિત્રો આ આટલે સ્વિચ આવશે, આ રેસ આવશે અહીંયા. જુઓ આ પણ છે.
ફૂલ લાઇટિંગમાં
હા જો આ રીતે રેસ આવશે. રિવર્સ એડ હવે રિવર્સ એડ નહીં. એક્ટિવા એક નંબર છે. નાના નાના બીજા પણ જુઓ, એકદમ નાના છોકરા હોય એમના માટે પણ ગાડી જુઓ.
રેસ વાળી સબ.
બધી રેસવાળી નહીં.
हाँ,
આ ઉપર પડી
डैमेज पीस भाई।
અને એકદમ છોકરા એકદમ હોય એમના માટે ગાડીઓ જુઓ. આ બાઈક મસ્ત હો,
ये साइकिल बहुत अच्छी है।
સાયકલ.
चल
હા ભાઈ, તમારા ઢબુડા માટે લઈ જાઓ.
चल चल चल, अरे डबल नहीं के
આ કઈ રીતે સ્ટાર્ટ થાય
એટલે હજાર પેલા મમ્મી એવું એમ.
જુઓ.
જો મિત્રો, ગાડીમાં બેસી ગયા, એક નંબર ગાડીઓ એકડ. તો તમારા લેવા આવવું હોય તો પરફેક્ટ લોકેશન પણ માર્યું હોય તો બહુ મજા આવશે અને નાના છોકરા બહુ ખુશ થઈ જશે અને સસ્તી અને સારી ગાડીઓ અહીંયા મળી જવાની. એવું બતાવી દો પણ ભાઈ, બીજી બધી ગાડીઓ જુઓ, એક નંબર ગાડીઓ છે અને આ આખો શોરૂમ ભરેલો છે. તમને જે પસંદ આવે તમે લઈ જઈ શકો છો. જો બાઇક પણ છે અને ગાડીઓ પણ છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો? વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ફાઇનલી અમારા લાલભાઈ બ્લેક ઘોડો લઈ લીધો અને જો બ્લેક ઘોડાનું ઓપનિંગ છે. લાલભા, જો ખાલી લાલભાઈ બ્લેક ઘોડો લીધો, મજબૂત મજબૂત લાલભા. બ્લેક સ્કોર્પિયો. હા, કો તો ખારામાં બૂમ પડાશી ખરા લાલભા. બ્લેક સ્કોર્પિયો લઈ લીધી, એક નંબર. તો ફાઇનલી ગાડી લઈ લીધી અને હવે ગાડી અમે લઈ જાવ લાલભા. બાઇકમાં લઈ જઈશું, રિક્ષા બોલાવીશું.
હવે એવું તો ચાલે રાજી.
હા, ગાડી લઈ લીધી.
બાઇક બોલાવવું પડશે યાર, બાઇકમાં લઈ જવાની વાત.
હા, બાઇકમાં પણ બ્લેક ઘોડો બાઇકમાં નહીં જાય ભાઈ, રિક્ષામાં જ.
ઉપાડી લઈ લેવું પેલા. બે બાજુ જલવા તો નહીં પણ ઉપર.
હા મેહુલભાઈ, ઉઠાવ ઉઠાવ ઓડો. ચલો, બ્લેક ઘોડો લઈને અડે ભોણાભાઈ, તમે ભાઈ રોડ ઉપર ચડાવી લે. મેહાણા વાળો મસ્ત હાઈવે જુઓ અને મસ્ત લોકેશન તો ચલાવી લે તમે.